નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, બાર વર્ષ બાદ સમાપ્ત થશે ગુરુ ગ્રહનો વનવાસ. મિત્રો, ધન રાશિ વિશે દસ મોટી ભવિષ્યવાણીઓ. મિત્રો, છેલ્લા કેટલાક સમયથી જીવન એવું લાગે છે જાણે કોઈ અજાણ્યા પરીક્ષણમાંથી પસાર થઈ રહ્યું હોય. એવું લાગે છે કે સમયે દરેક ખુશી, દરેક આશાને કોઈ વળાંક પર રોકી દીધી હોય. મિત્રો, જેટલું પણ તમે જોર લગાવો છો એટલું જ બધું દૂર ચાલ્યું જાય છે મિત્રો. મિત્રો, અને કેટલાક દિવસ એવા પણ આવ્યા હશે જ્યારે તમે પોતાની જાતથી નારાજ થયા હશો કે શા માટે કંઈ પણ સારું નથી થઈ રહ્યું, શા માટે કંઈ જ બદલાતું નથી. પરંતુ સત્ય એ છે કે બ્રહ્માંડના દરેક ઠહેરાવ પાછળ એક ગહન અર્થ છુપાયેલો હોય છે મિત્રો. તો મિત્રો, ક્યારેક જીવન આપણને થોભાવીને ઊભા રાખે છે જેથી આપણે જોઈ શકીએ કે આખરે આપણે કઈ દિશામાં જઈ રહ્યા છીએ. જે માર્ગને આપણે સફળતાનો સમજતા હતા તે ક્યારેક એક બંધ ગલી પણ બની જાય છે મિત્રો. પરંતુ મિત્રો, યાદ રાખજો કે દરેક બંધ ગલીના અંતે પણ એક દરવાજો હોય છે મિત્રો. બસ તે ત્યારે દેખાય છે જ્યારે આપણે ગભરાવાનું બંધ કરીએ અને ભરોસો કરવાનું શરૂ કરીએ. તો મિત્રો, ધન રાશિના લોકો માટે આ સમય ધીરજ અને આત્મવિશ્વાસની કસોટી લઈ રહ્યો છે. તમે ઘણું સહન કર્યું, નજીકના લોકોથી દૂરી, અન્ય સાથે સરખામણીનો દુખાવો, મહેનતનું ઓછું પરિણામ, પરંતુ આ બધા વચ્ચે પણ તમે ડટી રહ્યા અને આ જ તમારી સૌથી મોટી તાકાત છે. મિત્રો, આ ઠહેરાવ કોઈ સજાનો ભાગ નહોતો મિત્રો, બ્લેક એક તૈયારી હતી આવનારા ઊંચાઈના દોરની. તમારું મૌન પણ સાંભળવામાં આવી રહ્યું છે મિત્રો. તમારા પ્રયાસોનું દરેક કણ બ્રહ્માંડમાં ગુંજી રહ્યું છે. બસ થોડી વધુ ધીરજ રાખજો, કારણ કે મિત્રો, હવે ગ્રહોની ચાલ બદલાઈ રહી છે અને તમારા જીવનની દિશા પણ બદલવાની છે મિત્રો. તો મિત્રો, જ્યાં સુધી તે શુભ ક્ષણ આવે ત્યાં સુધી પોતાની જાતને આ કહેવાનું ન ભૂલશો કે હું તૂટ્યો નથી.
બસ રૂપ બદલી રહ્યો છું. હું રોકાયો નથી, બસ મારી ઉડાનની દિશા નક્કી કરી રહ્યો છું. હું હાર્યો નથી, બસ જીતને થોડી વધુ ગહનતાથી સમજી રહ્યો છું. કારણ કે મિત્રો, જે વ્યક્તિ અંધકારની વચ્ચે પણ પોતાનો દીવો પોતે જ પ્રગટાવતા શીખી લે છે, તેના માટે કોઈ રાત લાંબી નથી હોતી મિત્રો. તો મિત્રો, આજે આપણે વિશ્લેષણ કરીશું મિત્રો, ઓગણત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસથી પાંચ ડિસેમ્બર બે હજાર પચીસ સુધીના અડતાલીસ દિવસનું મિત્રો. કેમ કે આ કોઈ સામાન્ય અડતાલીસ દિવસ નથી. આ તે સમય છે જ્યારે ગ્રહોના રાજા દેવગુરુ બૃહસ્પતિ તમારા જીવનની કાયાપલટ કરવા આવી ગયા છે. મિત્રો, આ તમારા જીવનનું એક એવું મોટું ટર્નિંગ પોઈન્ટ સાબિત થશે જે ન માત્ર તમારા બાળપણના જૂના ઘા પર મલમ લગાવશે, બલ્કે આવનારા કેટલાક વર્ષો માટે તમારી સફળતાનો સફળતાનો મજબૂત પાયો નાખશે મિત્રો. તો મિત્રો, ચાલો તમારા મનને શાંત કરો અને મારી સાથે આ અદ્ભુત જ્યોતિષીય યાત્રાને સમજવા માટે મિત્રો તૈયાર થઈ જાઓ. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. તો મિત્રો, આખરે આ અડતાલીસ દિવસમાં શું ખાસ થવાનું છે? તો મિત્રો, આ સમગ્ર અવધિની અને તમારા આવનારા સુવર્ણ ભવિષ્યની સૌથી મોટા અને શુભ સમાચાર છે. દેવગુરુ બૃહસ્પતિનું ગોચર. મિત્રો, આ સૌથી પહેલાં એ સમજવું જરૂરી છે કે દેવગુરુ બૃહસ્પતિ કોણ છે? તો મિત્રો, જ્યોતિષમાં બૃહસ્પતિને ગુરુનો દરજ્જો આપવામાં આવ્યો છે અને આ માત્ર એક ગ્રહ નથી, બ્લેક જ્ઞાન, ધર્મ, ભાગ્ય, સંતાન, વિવાહ, કરિયર, માન સન્માન અને દરેક પ્રકારના ઐશ્વર્યનું કારક છે મિત્રો. અને મિત્રો, જ્યારે ગુરુની કૃપા થાય છે તો જીવનમાં કાંઈ જ અશક્ય રહેતું નથી મિત્રો. તેથી મિત્રો, હવે સમજીએ કે શું થઈ રહ્યું છે. તો મિત્રો, ઓગણત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસની સાંજે આ દેવગુરુ બૃહસ્પતિ પોતાની સામાન્ય ગતિથી ઘણી વધુ ઝડપી ગતિએ, જેને આપણે જ્યોતિષમાં અતિચારી ગતિ કહીએ છીએ મિત્રો, ચાલતા મિથુન રાશિમાંથી નીકળીને કર્ક રાશિમાં પ્રવેશી ચૂક્યા છે. અને અતિચારી ગતિનો મતલબ એ છે કે તેના પરિણામો ખૂબ ઝડપી અને ખૂબ તીવ્રતાથી મળશે.
તેથી મિત્રો, તમે આ વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો, કારણ કે મિત્રો, આ વીડિયો તમારી ચંદ્ર રાશિ પર આધારિત છે. સાથે જ કોમેન્ટ બોક્સમાં જય શ્રી વિષ્ણુનો એક જયકાર જરૂર કરજો અને વિડીયોને મિત્રો પ્યારી લાઈક કરજો. અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. તો મિત્રો, સમજીએ કે બાર વર્ષ બાદ દેવગુરુનો વનવાસ સમાપ્ત થવાથી તમારું જીવન કેવો વળાંક લેશે અને દેવગુરુ બૃહસ્પતિની રહસ્યમય તે દસ ભવિષ્યવાણીઓ કઈ છે જે તમારા જીવનને એક નવી સુવર્ણ તકથી ભરી દેશે મિત્રો, જેના લીધે મિત્રો તમારા દરેક દુઃખ, દર્દ અને તકલીફો તકલીફો પણ હવે ખતમ થઈ જશે મિત્રો, અને તમારા સૂતેલા ભાગ્યને સોનાના સૂરજની જેમ ચમકાવી દેશે મિત્રો. અને મિત્રો, હવે તમારો બેડો પાર થતાં કોઈ પણ રોકી શકશે નહીં અને તમને તમારા જીવનના દરેક પ્રકારના સુખનો લાભ અપાવશે. તો મિત્રો, ચાલો જાણીએ તે ભવિષ્યવાણી વિશે. તો મિત્રો, પહેલી ભવિષ્યવાણી વિશે વાત કરીએ તો મિત્રો, છેલ્લા કેટલાક મહિનાઓથી બૃહસ્પતિ તમારા છઠ્ઠા ભાવમાં ગોચર કરી રહ્યા હતા. જ્યોતિષમાં છઠ્ઠો ભાવ રોગ, ઋણ, શત્રુ, વિવાદ અને સંઘર્ષનું ઘર હોય છે મિત્રો. અને આ જ કારણ હતું કે તમે આ બધી મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા હતા. મિત્રો, હવે બૃહસ્પતિ આ નકારાત્મક ઘરમાંથી નીકળી નીકળીને તમારા સાતમા ભાવમાં પ્રવેશ કરી રહ્યા છે. તો મિત્રો, સાતમો ભાવ વિવાહ, બિઝનેસ, પાર્ટનરશીપ, સમાજમાં તમારી છબી અને દૈનિક આવકનું ઘર હોય છે મિત્રો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે સંઘર્ષના ઘરમાંથી નીકળીને બૃહસ્પતિ સીધા તમારા સુખ અને સાજેદારીના ઘરમાં આવી રહ્યા છે મિત્રો. હા મિત્રો, બીજી ભવિષ્યવાણી છે ઉચ્ચ અવસ્થા. આ તે ગોચરનું સૌથી શક્તિશાળી પાસું છે મિત્રો. કર્ક રાશિમાં દેવગુરુ બૃહસ્પતિ ઉચ્ચના થઈ જાય છે, એટલે કે પોતાની સૌથી શક્તિશાળી અને શુભ અવસ્થામાં હોય છે મિત્રો. તો મિત્રો, કલ્પના કરો કે એક રાજા પોતાના સૌથી ભવ્ય અને શક્તિશાળી સિંહાસન પર બિરાજમાન થઈ રહ્યો છે.
આવો અદ્ભુત સંયોગ લગભગ બાર વર્ષ પછી બને છે. અને હવે મિત્રો, ત્રીજું છે શુભ યોગનું નિર્માણ. મિત્રો, જ્યારે પણ કોઈ શુભ ગ્રહ, ખાસ કરીને બૃહસ્પતિ, કેન્દ્રના ઘરમાં પોતાની ઉચ્ચ રાશિમાં આવે છે, તો તે અનેક મહાન રાજયોગનું નિર્માણ કરે છે મિત્રો. તો મિત્રો, આ ગોચરથી તમારા માટે હંસ, પંચ મહાપુરુષ રાજયોગનું નિર્માણ થઈ રહ્યું છે મિત્રો. તો મિત્રો, આ યોગ વ્યક્તિને હંસની જેમ નિરીક્ષીર વિવેક, એટલે કે સાચા અને ખોટાની ગહન સમજ ગહન સમજ, જ્ઞાન, સન્માન અને ધન સંપત્તિ પ્રદાન કરે છે મિત્રો. આ સાથે કેસરી યોગ, કુલદીપ યોગ અને ગૌરીશંકર યોગ પણ સક્રિય થઈ રહ્યા છે મિત્રો, જે બુદ્ધિ પ્રસિદ્ધ કળનું નામ રોશન કરવા અને વૈવાહિક જીવનમાં દિવ્યતા લાવવાનું કામ કરે છે મિત્રો. તો આ અવધિનું મોટું ચિત્ર એ છે કે ભાગ્યનો સૌથી મોટો ગ્રહ પોતાની સૌથી શક્તિશાળી સ્થિતિમાં આવીને ખૂબ જ ઝડપથી તમારા જીવનના સૌથી મહત્વના ક્ષેત્રોને સંપૂર્ણપણે પ્રકાશિત કરવા જઈ રહ્યો છે મિત્રો. મિત્રો, આ અડતાલીસ દિવસ માત્ર એક નાનકડું ટ્રેલર હશે તે સુવર્ણ ફિલ્મનું, જે આવનારા બે વર્ષ સુધી તમારા જીવનમાં ચાલવાની છે મિત્રો. હવે આપણે જીવનના અલગ અલગ ક્ષેત્રો પર આ મહાગોચરની અસરને વધુ વિગતે અને ગહનતાથી સમજીશું મિત્રો. આ ગોચરની સૌથી પહેલી અને સૌથી ગહન અસર કોઈ અન્ય પર નહીં, બ્લેક તમારા પોતાના પર થશે. તમારા વ્યક્તિત્વ, તમારા આત્મવિશ્વાસ અને તમારા સ્વાસ્થ્ય પર. હવે મિત્રો, નંબર બે, બીજી ભવિષ્યવાણી વિશે મિત્રો જાણીએ તો મિત્રો, ઓગણત્રીસ ઓક્ટોબરથી દેવગુરુ બૃહસ્પતિ સાતમા ઘરમાં બેઠેલા ઉચ્ચના બૃહસ્પતિની સીધી સાતમી અને સૌથી શક્તિશાળી દ્રષ્ટિ તમારા પર ઘર એટલે કે તમારી રાશિ પર પડી રહી છે. મિત્રો, પહેલું ઘર તમે જે છો, તમારું શરીર, તમારું મન, તમારું મગજ, તમારો વિચાર, તમારો પ્રભાવ મંડળ. સૌથી પહેલાં તમે મહા મહિનાઓથી ચાલી આવતા તણાવ, ડિપ્રેશન અને નિરાશાના અંધકારમાં અંધકારા કૂવામાંથી બહાર નીકળશો. તમારામાં એક નવી ઊર્જા અને આત્મવિશ્વાસનો સંચાર થશે.
તમારો ચહેરો, તમારી આંખો, તમારી બોડી બધું જ બદલાઈ જશે મિત્રો. મિત્રો, જે લોકો તમારી તરફ આકર્ષે છે અને કહે છે કે તમે કંઈ કાંઈક તો બદલ્યા છો, તમે ખૂબ પોઝિટિવ લાગો છો, સમાજમાં તમારું ખોવાયેલું માન સન્માન પાછું આવશે. મિત્રો, બૃહસ્પતિની આ દ્રષ્ટિ જીવનની જેમ કામ કરશે. મિત્રો, જો તમે કોઈ જૂની બીમારીથી પરેશાન હતા તો તમને સાચું નિદાન મળશે અને સ્વાસ્થ્યમાં ઝડપથી સુધારો થશે. એ જ રીતે માનસિક રીતે તમે ખૂબ સ્થિર અને શાંત અનુભવશો. તમે યોગ, ધ્યાન અને આધ્યાત્મિક બાબતો તરફ આકર્ષશો, જે તમને લાંબા સમય સુધી ફાયદો આપશે. મિત્રો, એક ક્રાંતિકારી ફેરફાર એ થશે કે તમે અત્યાર સુધી જે ધર્માત્મા બનીને ફરતા હતા, એટલે કે બીજાની ભલાઈ માટે પોતાનું નુકસાન કરતા હતા, તે હવે બંધ થશે. મિત્રો, તમે થોડા સ્વાર્થી બનશો, પરંતુ આ એક સકારાત્મક સ્વાર્થ હશે. તમે તમારી જરૂરિયાતોને, તમારી ખુશીઓને પ્રાથમિકતા આપતા શીખશો. તમે તમારા ગુસ્સા અને અહંકારનો યોગ્ય દિશામાં ઉપયોગ કરીને તે કામો પૂર્ણ કરશો મિત્રો, જે સીધી આંગળીથી થતા નહોતા. હવે મિત્રો, નંબર ત્રણ, દેવગુરુ બૃહસ્પતિનું ત્રીજું રહસ્ય. મિત્રો, હવે વાત કરીએ કરિયર અને કાર્યક્ષેત્રની. મિત્રો, આ સમય કોઈ વરદાનથી ઓછો નથી. જો તમે વેપારમાં છો તો આ તમારા જીવનનો સુવર્ણ સમય બની શકે છે. મિત્રો, બિઝનેસમાં વિસ્તારની અદ્ભુત તકો મળશે. જો તમે પાર્ટનરશિપમાં કોઈ કામ કરો છો કે કરવા માગો છો તો આ સમય શ્રેષ્ઠ છે. મિત્રો મિત્રો તમને એક મોટો રોકાણકાર મળી શકે છે જે તમારા પ્રોજેક્ટમાં પૈસા રોકવા તૈયાર હશે. મિત્રો, જો તમે કોઈ બીજો વેપાર કે નવું વેન્ચર શરૂ કરવાનું વિચારી રહ્યા હતા તો હવે તે સમય આવી ગયો છે. મિત્રો, આ ગોચરથી તમારા વેપારને તે આવકનો સપોર્ટ મળશે જેની કમી તમે છેલ્લા કેટલાક મહિનાઓથી અનુભવી રહ્યા હતા. જે લોકો લાંબા સમયથી નોકરી બદલવા માંગતા હતા, ખાસ કરીને પગારમાં વધારો ન થવાને કારણે કે વાતાવરણ સારું ન હોવાને કારણે, તેમને એક શ્રેષ્ઠ તક મળવાની ખૂબ સંભાવના છે. મિત્રો મિત્રો તમારી મનપસંદ નોકરી તમને મળી શકે છે. એ જ રીતે જે લોકો બેરોજગાર છે તેમને નિરાશ થવાની જરૂર નથી. આ અવધિમાં નવી નોકરી મળવાના મજબૂત યોગ બની રહ્યા છે. મિત્રો કાર્યસ્થળ પર તમને વરિષ્ઠોનો ભરોસો અને નવી જવાબદારીઓ મળશે મિત્રો, જેનાથી પ્રમોશનનો રસ્તો સાફ થશે. જે લોકો દવા, આધ્યાત્મ, શિક્ષણ, રાજનીતિ, પ્રશાસન, કૃષિ, આયુર્વેદ, સરકારી ઠેકેદારી, હોમ ડેકોર કે ટ્રેડિંગ જેવા ક્ષેત્ર સાથે જોડાયેલા છે, તેમના માટે આ સમય અસાધારણ રીતે સારો રહેશે મિત્રો. મિત્રો, વૈજ્ઞાનિકો, રસાયણશાસ્ત્રીઓ, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ અને કંપની સેક્રેટરીઓને પણ વિશેષ સફળતા મળશે મિત્રો. મિત્રો, હવે નંબર ચાર, દેવગુરુ બૃહસ્પતિનું ચોથું રહસ્યમય. મિત્રો, હવે હું ખાસ કરીને મારી તે ધન રાશિની બહેનો, માતાઓ અને ગૃહિણીઓ સાથે વાત કરવા જઈ રહ્યો છું, જે ઘરની ધુરી છે, જે આખા પરિવારને એકસાથે જોડી રાખે છે. તમારા માટે આ ગોચર શું ખુશીઓ લઈને આવી રહ્યું છે? કારણ કે બૃહસ્પતિ તમારા સાતમા ઘરમાં છે, જે સીધું તમારા પતિ અને વૈવાહિક જીવનનું ઘર છે. એક ગૃહિણી માટે પતિની સફળતા અને ઘરની શાંતિ જ સૌથી મોટી ખુશી હોય છે. મિત્રો, આ ગોચરની સૌથી મોટી અને શુભ અસર તમારા જીવનસાથીની કરિયર પર પડશે મિત્રો. તેમની નોકરી કે વ્યવસાયમાં જબરજસ્ત પ્રગતિના યોગ બની રહ્યા છે. તેમની આવક વધશે, તેમને માન સન્માન મળશે મિત્રો, અને તેમની સફળતા સીધી તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિ લાવશે મિત્રો. મિત્રો, ઘરની આર્થિક સ્થિતિ મજબૂત થશે. એ જ રીતે બૃહસ્પતિની દ્રષ્ટિ જ્યારે તમારા લગ્ન પર પડી રહી છે, તો ઘર પરિવારમાં તમારું માન સન્માન પણ વધશે. મિત્રો, તમારા નિર્ણયોને, તમારી ચાહ સલાહને મહત્વ આપવામાં આવશે. તમે પોતાને વધુ આત્મવિશ્વાસી અને સન્માનિત અનુભવશો. મિત્રો, અગિયારમા ભાવ પર બૃહસ્પતિની દ્રષ્ટિ તમારી તે ઈચ્છાઓને પૂર્ણ કરશે જે કદાચ તમે લાંબા સમયથી મનમાં દબાવી રાખી હતી. શક્ય છે કે તમે ઘર માટે કોઈ કિંમતી વસ્તુ ખરીદવા માંગતા હોય કે ક્યાંક ફરવા જવાનું આયોજન હોય કે બાળકો માટે કંઈક ખાસ કરવા માંગતા હોય. મિત્રો, આ બધી ઈચ્છાઓ પૂર્ણ થવા યોગ બની રહ્યા છે મિત્રો. પતિ પત્ની વચ્ચે જો કોઈ મનમેળ કે દૂરી હતી તો તે સમાપ્ત થશે મિત્રો. પરસ્પર પ્રેમ અને સમજણ વધશે મિત્રો. મિત્રો, તમને તમારા પતિનો પૂરો સહયોગ અને સમય મળશે, જેનાથી તમારો સંબંધ વધુ મજબૂત થશે.
સંક્ષિપ્તમાં કહીએ તો તમારા માટે આ સમય ઘરમાં ખુશીઓ આવવાનો, પતિની પ્રગતિ જોવાનો અને પોતાના માન સન્માનમાં વૃદ્ધિ અનુભવવાનો છે મિત્રો. હવે મિત્રો નંબર પાંચ, દેવગુરુ બૃહસ્પતિનું પાંચમું રહસ્યમય. મિત્રો, હવે વાત કરીએ તે બાબતની જેમણે તમને સૌથી વધુ પરેશાન કર્યા છે. મિત્રો, નાણાં આર્થિક રીતે આ ગોચર તમને દેવાના દલદલમાંથી બહાર કાઢીને નફાના સમુદ્ર તરફ લઈ જશે મિત્રો. આના બે મુખ્ય કારણો છે. પહેલું, બૃહસ્પતિની પાંચમી દ્રષ્ટિ તમારા અગિયારમા ભાવ પર પડી રહી છે મિત્રો, જે જ્યોતિષમાં લાભ, આવક અને ઈચ્છાઓની પૂર્તિનું ઘર છે મિત્રો. બીજું, બૃહસ્પતિ પાસે છઠ્ઠા ઘર એટલે કે દેવાના ઘરમાંથી નીકળી ચૂક્યા છે, જેનો મતલબ એ છે કે દેવામાંથી મુક્તિનો રસ્તો ખુલી ગયો છે મિત્રો. તમારી સૌથી પહેલી પ્રાથમિકતા તમારા જૂના દેવા ચૂકવવાની હશે અને તમે તેમાં સફળ પણ થશો મિત્રો. તમને ક્યાંકથી અચાનક ધન પ્રાપ્તિના યોગ પણ બની શકે છે, જે દેવું ચૂકવવામાં મદદ કરશે મિત્રો. મિત્રો, તમારા ફાલતુ અને નકામા ખર્ચાઓ પર આપોઆપ લગામ લાગી જશે. મિત્રો, તમારી આવકમાં જબરદસ્ત વધારો થવાની સંભાવના છે, જેને બમ્પર લાભ કહી શકાય. મિત્રો, આવકના નવા સ્ત્રોત ખુલશે, નોકરી કરતા લોકોને ઇન્ક્રીમેન્ટ કે બોનસ મળી શકે છે અને મિત્રો, વેપારીઓનો નફો ઘણો ગણો વધી શકે છે. આ અવધિમાં વારસાગત સંપત્તિમાંથી લાભ મળવાના પણ યોગ છે. મિત્રો, તમે તમારી ખુશી માટે કોઈ વાહન, પ્રોપર્ટી કે કોઈ ઇલેક્ટ્રોનિક ગેજેટ ખરીદી શકો છો. ઘણા લોકો માટે પોતાના ઘરમાં શિફ્ટ થવાનું સપનું પણ પૂરું થઈ શકે છે. હવે વાત કરીએ પ્રેમ સંબંધ અને વૈવાહિક જીવનની મિત્રો. તો મિત્રો, ધ્યાનથી સાંભળજો, આ ગોચરનું સૌથી મજબૂત અને સીધું અસર કરનારું ક્ષેત્ર છે, કારણ કે બૃહસ્પતિ પોતે જ વિવાહ અને સંબંધના સાતમા ઘરમાં બિરાજમાન થયા છે. જો મિત્રો તમે વિવાહના યોગ છો અને એક સારા જીવનસાથીની શોધમાં છો, તો તમારી શોધ હવે પૂરી થઈ શકે છે. તમને ખૂબ સારા અને પ્રતિષ્ઠિત પરિવારમાંથી વિવાહના પ્રસ્તાવ આવવાની ખૂબ સંભાવના છે મિત્રો, અને વાત પાકી પણ થઈ શકે છે. જો મિત્રો તમારા વૈવાહિક જીવનમાં કોઈ પણ પ્રકારનો મનમેળ, તણાવ કે દૂરી ચાલી રહી હતી, તો તે હવે દૂર થશે. બૃહસ્પતિની જ્ઞાનની રોશની તમારા સંબંધ પર પડશે, જેનાથી પરસ્પર સમજણ વધશે, ભાવનાત્મક પરિવર્તન આવશે અને જીવનસાથીનો દરેક ક્ષેત્રમાં પૂરો સહયોગ મળશે મિત્રો.
આ અવધિમાં તમે તમારા સંબંધને લઈને એક મોટો અને સ્પષ્ટ નિર્ણય લેશો. તમે હવે સંબંધમાં ભાવનાત્મક રીતે પોતાને લૂંટાવા દેશો નહીં. કાં તો તમે તમારી જરૂરિયાતોને સ્પષ્ટ રીતે તમારા પાર્ટનરની સામે મૂકીને સંબંધને સુધારી લેશો મિત્રો. અથવા મિત્રો, જો તમને લાગે કે આ સંબંધ માત્ર એક બોજ બની ગયો છે, તો તમે તમારી માનસિક શાંતિ માટે તેને સમાપ્ત કરવાનો કઠોર પરંતુ જરૂરી નિર્ણય પણ લઈ શકો છો મિત્રો. જે લોકો, ભલે મિત્રો હોય કે પરિવારના સભ્યો, તમારાથી દૂર થઈ ગયા હતા, તેઓ હવે ફરીથી તમારા જીવનમાં પાછા આવવાનો પ્રયાસ કરશે મિત્રો. અને સૌથી મહત્વની વાત, તમને તે લોકોના અસલી ચહેરા પણ સ્પષ્ટ દેખાશે જે તમારા મોં પર તો તમારા હતા, પરંતુ પીઠ પાછળ તમને દગો આપી રહ્યા હતા. હવે મિત્રો, નંબર છ, દેવગુરુ બૃહસ્પતિનું છઠ્ઠું રહસ્યમય ધન રાશિના લોકો. ચાલો આ સમગ્ર ચર્ચાને સંક્ષેપમાં સમજીએ. તો મિત્રો, ઓગણત્રીસ ઓક્ટોબરથી પાંચ ડિસેમ્બર બે હજાર પચીસ સુધીના આ અડતાલીસ દિવસ તમારા માટે એક સુવર્ણ યુગ છે. આ સમય છેલ્લા કેટલાક મહિનાઓના સંઘર્ષ, નિરાશા અને નકારાત્મકતાને ખતમ કરીને તમારા જીવનને એક નવી સકારાત્મક અને ઊંડી ઊંડાણ આપવાનો છે મિત્રો. આ એક એવો સમય છે જ્યારે તમારા જીવનના લગભગ દરેક ક્ષેત્રમાં એક ચમત્કારિક સુધારો જોવા મળશે મિત્રો. મિત્રો, આ અવધિની સૌથી મહત્વની તારીખો તમારી ડાયરીમાં નોંધી લેજો. મિત્રો, ઓગણત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ આ સુવર્ણ યુગનું શંખા શંખનાદ. અગિયાર નવેમ્બર બે હજાર પચીસે બૃહસ્પતિ આ જ ભાવમાં વક્રી થશે. એ જ રીતે જ્યોતિષનું સૂત્ર છે વક્રેસ્તુ મહાવીર્ય, એટલે કે વક્રી ગ્રહ વધુ શક્તિશાળી બની જાય છે. આ દિવસથી બૃહસ્પતિના શુભ ફળોમાં વધુ તીવ્રતા આવશે અને પાંચ ડિસેમ્બર બે હજાર પચીસ એ આ વિશેષ અતિચારી ગોચરનું સમાપન થશે, પરંતુ તેની શુભ અસરો પાયો તમારા જીવનમાં નાખી ચૂક્યો છે મિત્રો. આ સમગ્ર અવધિ માટે સૌથી મોટી સાવચેતી એ છે કે સાતમા ઘરમાં બેઠેલા બૃહસ્પતિ તમને બધું જ આપી રહ્યા છે, પરંતુ મિત્રો, સાતમું ઘર તમારા પાર્ટનરનું પણ હોય છે. બૃહસ્પતિની અસરથી તમારામાં જ્ઞાન અને આત્મવિશ્વાસ વધશે મિત્રો, પરંતુ તેની સાથે એક હળવો અહંકાર પણ આવી શકે છે. તેની તેની મારી તમને એ જ સલાહ છે કે અહંકારને તમારા સંબંધો અને પાર્ટનરશિપ પર બિલકુલ હાવી ન થવા દો. તમારું બધું પડતું નિયંત્રણ કે હું જ સાચો છું એવું વર્તન આ ગોચરના અમૃત જેવા ફળોમાં ઝેર ભેળવી શકે છે.
નમ્ર રહો, તમારા જીવનસાથી અને બિઝનેસને બિઝનેસ પાર્ટનરનું સન્માન કરો અને બધાને સાથે લઈને ચાલો. મિત્રો, આ અદ્ભુત ગોચરના શુભ ફળોને સો ટકા મેળવવા માટે કેટલાક સરળ અને અચૂક ઉપાયો જરૂર કરજો. પહેલો ઉપાય, વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ. દેવગુરુ બૃહસ્પતિનો સંબંધ ભગવાન વિષ્ણુ સાથે છે. રોજ સવારે સ્નાન બાદ વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરો કે પૂરી શ્રદ્ધાથી સાંભળો. અને એક ગુપ્ત ઉપાય એ છે કે જો શક્ય હોય તો કોઈ શિવ મંદિરમાં બેસીને આ પાઠ કરો, કારણ કે બૃહસ્પતિ અને કર્ક રાશિનો આ સંયોગ ગૌરી શંકર યોગ બનાવી રહ્યો છે, જેનાથી શિવ પરિવારની કૃપા પણ પ્રાપ્ત થશે. મિત્રો, બીજો ઉપાય છે ગણેશ ચાલીસાનો પાઠ. ભગવાન ગણેશ વિઘ્નહર્તા છે. રોજ ગણેશ ચાલીસાનો પાઠ કરવાથી બૃહસ્પતિના શુભ ફળો તમારા સુધી પહોંચવાનો રસ્તો સાફ થઈ જશે. મિત્રો, ત્રીજો ઉપાય વિશે વાત કરીએ તો હળદર અને ચંદનનું તિલક. હળદર દેવગુરુ બૃહસ્પતિનું પ્રતિનિધિત્વ કરે છે અને ચંદન શીતળા શીતળતાનું. રોજ સ્નાન બાદ તમારી અનામિકા આંગળીથી તમારા કપાળ પર હળદર અને ચંદનનું તિલક લગાવો. આ તમારા જ્ઞાન ચક્રને જાગૃત કરશે અને સાચા નિર્ણય લેવાની ક્ષમતાને વધારશે. ચોથો, ગુરુવારે દાન. ગુરુવારે બૃહસ્પતિને સમર્પિત દિવસ છે. આ દિવસે કોઈ જરૂરિયાતમંદને ગોળ અને ચણાની દાળનું દાન કરો. મિત્રો, પીળી વસ્તુઓનું દાન કરવાથી ગુરુગ્રહ મજબૂત થાય છે. ધન રાશિવાળાઓ, જ્યોતિષ આપણને રસ્તો બતાવે છે, પરંતુ ચાલવું આપણે જાતે જ પડે છે. તો મિત્રો, આ સમય તમારી ધીરજ અને કર્મનિષ્ઠાનું ફળ મેળવવાનો છે. મિત્રો, ગ્રહોએ તમારા માટે સફળતાના બધા દરવાજા ખોલી દીધા છે. હવે તમારે પૂરા આત્મવિશ્વાસ અને સકારાત્મક વિચારસરણી સાથે આગળ વધવાનું છે. મિત્રો મિત્રો આ તમારા જીવનનો નવો અધ્યાય શરૂ કરવાનો સમય છે. તો મિત્રો, આ અમારી માહિતી તમને ગમી હોય તો મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.